નમસ્કાર દર્શક મિત્રો, One Gujarat digital મીડિયાના પ્લેટફોર્મમાં આપનું સ્વાગત કરવામાં આવે છે. દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે એક અનોખી પરંપરાની કે આજના આધુનિક યુગમાં, વધતી જતી ટેકનોલોજીના યુગમાં ગ્રામ્ય પંથકમાં એક અનોખી પરંપરા ઉજવાઈ રહી છે. જામનગરને ભૂગોળે આવેલું આમરા ગામ અને આમરા ગામની અંદર ચારસો પાંચસો વર્ષ એટલે સદીઓથી એક પરંપરાની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ગામમાં રોટલાથી વરસાદનો વર્તારો નક્કી થતો હોય છે. તમને જાણીને લવાઈ લાગશે કે વરસાદનો વર્તારો રોટલાથી કેવી રીતે થાય? તો આમરા ગામના કૂવાની અંદર રોટલો પધરાવી અને વરસાદનો વર્તારો નક્કી કરવામાં આવતો હોય છે. તો આ પદ્ધતિ કેટલાય વર્ષોથી ચાલી આવે છે. તો અષાઢ મહિનાના પ્રથમ સોમવારે આ કૂવામાં રોટલો પધરાવવામાં આવતો હોય છે. ત્યારે આજે આપણે આ સમગ્ર જે વિગત છે એ ઉપર આપણે જાણીશું અને One Gujarat digital મીડિયામાં આપ નવા હો તો અમારી આ ચેનલને આપ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જોઈએ આપણે આ આમરા ગામની ખાસ વિશેષ અહેવાલ. જામનગર નજીકના આમરા ગામમાં ચોમાસું કેવું રહેશે તેને લઈ ચારસો પાંચસો વર્ષ જૂની પરંપરા ચાલી આવે છે. હાલના સમયમાં વરસાદ માટે હવામાન ખાતા દ્વારા ભલે આગાહીઓ થતી હોય, પરંતુ ઘણા ગામડાઓમાં આજે પણ પ્રાચીન પદ્ધતિથી વરસાદનો વર્તારો નક્કી કરવામાં આવતો હોય છે. ત્યારે જામનગર નજીક આવેલા આમરા ગામના ખેડૂતો આજે પણ એક પરંપરાગત રીતથી વર્ષ કેવું રહેશે તે નક્કી કરે છે. અહીં ગામમાં આવેલા એક કૂવામાં રોટલાઓ પધરાવી અને દિશા નક્કી કરવામાં આવે છે અને રોટલો જે દિશામાં જાય એ દિશા પરથી વર્ષ કેવું રહેશે એનું અનુમાન લગાવવામાં આવતું હોય છે. ત્યારે પરંપરાગત ઉજવણી કરતા હોય છે. હાલ આપણે આમરા ગામ પહોંચી ગયા છે અને સતવારા પરિવારને ત્યાં રોટલો બનાવવામાં આવી રહ્યો છે. આ રોટલો ઝારનો રોટલો હોય છે અને આ રોટલો એ આમરા ગામમાં આવેલા ભમરિયા કૂવામાં પધરાવવામાં આવતો હોય છે અને ભમરિયા કૂવામાં પધરાવી અને વર્ષનું અનુમાન લગાવવામાં આવતું હોય છે. ત્યારે આ ઝારનો રોટલો છે તે સતવારા પરિવારને ત્યાં બનાવવામાં આવે છે. જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે સતવારાના જે બેન છે તેમના દ્વારા આ ઝારનો રોટલો ઘડવામાં આવે છે અને તૈયાર કરવામાં આવે છે, ત્યારબાદ કૂવામાં પધરાવવામાં આવે છે. હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવતી હોય છે. વિવિધ ટેકનોલોજી અને સેટેલાઇટના માધ્યમથી હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવતી હોય છે. ત્યારે જામનગરના ભાગોળે આવેલું આમરા ગામ અને આમરા ગામની અંદર વરસાદનો વર્તારો એટલે કે વરસાદનું અનુમાન અનોખી રીતે કરવામાં આવે છે. આ ગામની અંદર કૂવામાં રોટલો પધરાવી અને વરસાદનો વર્તારો નક્કી થતો હોય છે. ત્યારે સ્થાનિક ગ્રામજન આપણી સાથે છે, એમની સાથે આપણે વાત કરીશું કે આ પરંપરા છે એ કેટલા વર્ષોથી ચાલી આવે છે.
આ પરંપરા ત્રણસો ચારસો વર્ષ છે. અમારા ગઈઢાના ગઈઢાના પરદાદા બધા રોટલા નાખતા. માતાજીના નિવેદ અમે આ કરી આ બાર મહિને અષાઢ મહિનાના પહેલા સોમવારે. અને અહીંથી અમે રોટલા દલવાડીના ઘરે ઘડી અને પછી વાણંદ લઈ જાય અને અમે ઢોલ નગારા સાથે માતાજીને બધા દેવસ્થાનોને નિવેદ જારી અને પછી વેરાઈ માતાજીનું મંદિર છે, અહીંયા ભમરિયો કૂવો છે, કૂવાની અંદર જાડેજા દરબારનો દીકરો રોટલા નાખે. પછી અમે ઉપરથી જોતા હોય ને તારણ કાઢી કે આ રોટલો ઉગમણી સાઈડ ગયો, અત્રાદો ગયો, દક્ષિણાદો, જે સાઈડ જાય ને એ તારણ કાઢીને અમે બોલ બોલી કે આ વરસાદ આ વર્ષે સારું વરસાદ થશે, ડેમ પણ છલકાઈ જાય. એટલે કોઈ દી બોલ હજી લગન ફેલ નથી ગયો. અને આખા ગામના સાથે મળી અને હળી મળીને અમે આ કામ કરી છે વર્ષોથી આ, અને કોઈ નાત જાતનો ભેદભાવ રાખ્યા વગર અમે આ કામ કરી છે અને અમારું કામ આ સફળ થાય છે. અમે વૈજ્ઞાનિક તાંત્રિકનું માનતા નથી, પણ માતાજી ઉપર અમને એટલો શ્રદ્ધા વિશ્વાસ છે એટલે અમારું કામ સફળ થાય છે.
રોટલો ક્યાં બનાવવામાં આવે છે અને કેવી રીતના તૈયાર કરવામાં આવે છે અને કયા અન્નનો રોટલો હોય છે અને કેટલા રોટલા કૂવામાં પધરાવવા કેટલા રોટલા કૂવામાં પધરાવવામાં આવે છે?
આ રોટલો જ્વારનો બનાવ્યો અમે, અને જ્વારનો રોટલો બનાવી બે પાંચ રોટલા બનાવી, બીજા ગાય કૂતરા નાખી દઈએ, બે રોટલા અમે નિવેદ રૂપે ધરાવી અને પછી પાણીમાં અમે પધરાવી, બરોબર. અને દલવાડીના ઘરે જ કરવાનો રોટલો હતો, અહીંયાથી અમે પછી લઈને દેવસ્થાને ધરીને પછી પધરાવી દઈએ.
આ રોટલો છે તે કયા દેવસ્થાને આપ ધરાવો છો અને
વેરાઈ માતાજીને અમે નિવેદ રૂપે ધરાવી છે અને પછી ધરાવીને પછી અમે ભમરિયા કૂવામાં પધરાવી.
ખાસ કરીને આ ઉજવણી આપ ક્યારે કરો છો અને કેવી રીતના આયોજન હોય છે કે જાહેરાત હોય છે કે કેવી રીતના આનું નક્કી થાય છે કે આ દિવસે જ આપણે રોટલો આ પધરાવવાનો હોય છે?
અમારા આખા ગામજનોને ખબર જ હોય કે અષાઢ મહિનો આવે એટલે તારીખ વાર અમે કાંઈ જોતા નથી. અમારે અષાઢ મહિનો બે ને પહેલો સોમવાર હોય ને એટલે એ દિવસે અમે આ કાર્યક્રમ રાખીએ છીએ. દર વર્ષમાં વર્ષોથી આ પરંપરામાં રહેલી આવે છે અને પહેલા સોમવાર અમે આ કાર્યક્રમ હોય. વરસાદ વહેલો થઈ જાય તો ભલે, મોડો થાય તો ભલે, અમારે આ કાર્યક્રમને દેવના નિવેદ કરવા એટલે કરવાના જ, આખા ગામજનો નક્કી કરેલું છે. અને અષાઢ મહિનાના પહેલા સોમવારે આ અમારો હોય માતાજીનો નિવેદ.
આપ કૂવામાં રોટલો પધરાવો છો તો આસપાસના કેટલા ગામો છે કે લોકો આ જ માન્યતા કરે છે અને સાથે અહીં જોડાયેલા હોય છે?
આજુબાજુના અહીંયા અમારે નજીકમાં બેડના ગામના આવે, કરમતના આવે, વસઈના આવે, જીવાપરના આવે, એટલે પાંચ સાત ગામના બધા જોવા આવે કે આ વરસાદ કઈ રીતનું થાય, કે આ બરોબર થાય છે કે નહીં, એ બધું જુએ અને એને વિશ્વાસ આવ્યો એટલે પાછા એ લોકો આવે છે દર વર્ષે. અમુક માણસો આવે છે, બાકી ગામજનો તો અમારા બધા હોય જ સાથે અમે બધા.
બરાબર, ખાસ કરીને આ રોટલો જે કૂવામાં પધરાવતા હોય છે તો કઈ દિશામાં જાય છે, કેવી રીતના અનુમાન કરતા હોય છે કે આ રોટલો જાય તો વર્ષ સારું થાય, વર્ષ નરસું રહે અને ખેડૂતોને વાવણી કરવામાં પણ ખબર પડે? એ રોટલાને આધારે લોકો અહીં જાણવા મળ્યું છે કે વાવણી કરતા હોય છે. તો કઈ દિશામાં જાય તો યોગ્ય કહેવાય અને કઈ દિશામાં જાય તો અયોગ્ય કહેવાય?
ઉગમણી દિશાએ સાઈડ જાય ને તો એ આખું વીતીને અમારે વાવણી સારી જ, માંડવીને આ ગમે એવું વાવવું હોય એટલે વાવી જ દેવાનું, કાંઈ જોવાનું જ નહીં. પણ નાયકા પછી કારણ આવે કે આથમણી સાઈડ જાય ને તો પછી ઝાડ વાવવી પડે. આમાં એવું છે તો ઉગમણી સાઈડ જાય, અત્રાધિકો જાય તો વરસાદ છે ને ઉગમણી સાઈડ નમે ને તો વરસાદ ભૂકા કાઢ નાખે. અમને ખબર પડે કે પાંચ આઠ દીમાં વરસાદ પાવરફુલ થઈ જાય. પછી અમે એટલું જાહેર કરી કે ભાઈ આ વરસ છે જરાક નબળું થાય, પચાસ ટકા થાય એવું ટાર્ગેટ આવી જાય. તો જાહેર અમે એને એ રીતનું કરી રોટલો પડ્યા પછી અમને કારણ આવે. નબળું વરસ પડે તો ખબર પડી જાય, અને ઉગમણી સાઈડ જાય તો કાંઈ જોવા પણ ના રહીએ, બરાબર. આથમણી સાઈડ જાય ને તો વરસ જરાક ફેવરાવે, અને એમાં કોઈ બે મત વગરની વાત છે. એ અમારું કારણ કોઈ દી કોઈ દી ફેલ ગયું નથી ને જાહે પણ નહીં, અમને એવું માતાજી પર વિશ્વાસ.
ગયા વર્ષે કૂવામાં રોટલો પધરાવ્યો હતો તો ગયા વર્ષે શું તારણ હતા અને કેવો વરસાદ રહ્યો હતો?
ગયા વર્ષે ઉગમણી સાઈડ ને અત્યારની સાઈડ ગયો તો એટલે અમે બહાર પાડ્યું હતું, ડેમ નદી નાળા બધું છલકાઈ જાય, અને છલકાઈ ગયું ને પાવરફુલ વરસાદ થયો અને અમારો બોલ સાચો પડ્યો, અને અમે માતાજીને ફૂલેથી વધાવ્યા કે અમારો બોલ કોઈ દી ફેલમાં જવા ના દેતી.
તો જોયું કે ખાસ કરી અને ચારસો પાંચસો વર્ષ પહેલાંની આ જે પરંપરા છે એ પરંપરા ગ્રામજનો નિભાવતા આવ્યા છે અને ખાસ કરી અને આ જે ઉજવણી કરતા હોય છે તેમાં ચાર જે કાસ્ટ છે તે લોકો અહીં સતવારાના ઘરે રોટલો બનાવવામાં આવે છે અને અહીંથી વાણંદનો દીકરો છે તે રોટલો લઈ આવવામાં આવે છે અને ત્યારબાદ આ રોટલો છે તે વાજતે ગાજતે અહીંના જે વેરાઈ માતાજીનું મંદિર છે ત્યાં પૂજન અર્ચન કરવામાં આવે છે અને ત્યાં રોટલો પ્રસાદી રૂપે ધરવામાં આવે છે અને એ રોટલો એ ભમરિયા કૂવાની અંદર ક્ષત્રિય યુવાન દ્વારા પધરાવવામાં આવે છે. ક્ષત્રિય યુવાનને આ કૂવા કાંઠે તેમના જે ભમરિયા કૂવાનું પવિત્ર જળ લઈ અને તેમનું સિંચન કરી અને તેમને નવડાવવામાં આવે છે અને પવિત્ર થઈ અને ભીના પોતીએ જે ક્ષત્રિય યુવાન છે તે કૂવા કાંઠેથી આ રોટલો કૂવાની અંદર પધરાવે છે અને જે દિશામાં જાય એ દિશા ઉપરથી ખાસ વરસાદનો વર્તારો નક્કી થતો હોય છે. તો વરસ કેવું રહેશે તો આ વર્ષે પણ આપણે જાણીશું કે વરસ કેવું રહેશે, રોટલો પધરાવ્યો પછી જ ખ્યાલ આવશે. તો જોઈએ ખાસ અહેવાલમાં. સતવારાના પરિવારને ત્યાં રોટલો બનાવવામાં આવે છે અને આ રોટલો વાણંદ પરિવારના જે યુવાન છે તે રોટલો અહીં લેવામાં આવતા હોય છે અને અત્યારે હાલ આ રોટલો લેવા માટે વાણંદના ભાઈ છે તે સતવારા પરિવારને ઘરે આવ્યા છે. ખાસ આપ જે રીતના જોઈ શકો છો કે અત્યારે આ રોટલો સતવારાના જે બેન છે એમના દ્વારા રોટલો વાણંદના ભાઈને આપવામાં આવે છે અને અત્યારે આ રોટલો છે તે અહીંથી આ વાણંદના ભાઈ છે તે આમરા ગામમાં આવેલા ભમરિયા કુવા પાસે લઈ જશે અને વેરાઈ માતાજીનું જ્યાં મંદિર છે ત્યાં પ્રસાદી રૂપે ધરવામાં આવશે. ત્યારે ખાસ આપણે આમરા ગામના બટુકભાઈ વાણંદ છે એમની સાથે વાત કરીશું કે બટુકભાઈ, આ પરંપરા કેટલા વર્ષોથી આ ચાલી આવે છે?
આ પરંપરા ઘણા વર્ષોથી આ ચાલી આવે છે. ગામના જ ગામજનોના આમરા ગામના પછી માતાજીએ ધરવાના ને તે પછી કૂવામાં પધરાવે.
આ રોટલો આપ વાણંદ પરિવારમાં જ ખાસ લેવામાં આવતો હોય છે, તો આપના પરિવારમાંથી કેટલા વર્ષથી આ રોટલો લેવામાં આવતો હોય છે?
આજે મને નથી સાંભળતું, એટલે દાદાવરના એમને ચાલુ જ છે વર્ષોથી આ. ને એ નિવેદ માતાજીએ ધરી ને કૂવામાં પધરાવે છે.
તો આ રોટલો છે સતવારા પરિવારની ત્યાંથી લઈ અને વાણંદના જે ભાઈ છે તે વાજતે ગાજતે આ રોટલો લઈ અને ભમરિયા કુવા સુધી પહોંચે છે અને ત્યાં આવેલું વેરાઈમાનું મંદિર છે ત્યાં રોટલો પ્રસાદી સ્વરૂપે ધરે છે અને ક્ષત્રિય યુવાન દ્વારા આ રોટલો કુવામાં પધરાવશે અને જે રોટલો જે દિશામાં જશે એ ઉપરથી વરસાદનું અનુમાન લગાવવામાં આવશે. તો આ વખતે વરસાદ કેવો થશે, વરસ કેવું રહેશે અને આમરા તથા આસપાસના ગામના જે ખેડૂતો છે તેના ઉપર ખાસ એ મીટ માંડીને બેઠા હોય છે, કારણ કે આ રોટલો જે દિશામાં જતો હોય છે એ દિશા ઉપર વરસાદનું અનુમાન થતું હોય છે. ત્યારે આ રોટલો આજે વાણંદના ભાઈ લઈ જશે અને કૂવામાં પધરાવશે ત્યારે જ ખબર પડશે કે આ કઈ દિશામાં રોટલો જશે. આમરા ગામે વરસાદનો વર્તારો જોવાની પરંપરા ચાલી રહી છે, ત્યારે ખાસ કરી અને વાજતે ગાજતે આ પરંપરાની ઉજવણી કરવામાં આવતી હોય છે. આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે ઢોલ નગારાના નાદ સાથે ખાસ કરીને ગ્રામજનો દ્વારા ઉજવણી કરવામાં આવતી હોય છે અને અહીં વિવિધ મંદિરો છે ગામમાં, તેમાં ધજા ચડાવવામાં આવતી હોય છે. અત્યારે જે રીતના જોઈ શકો છો કે હાલ જે હનુમાન દાદાનું મંદિર છે ત્યાં ધજા ચડી રહી છે અને આ પરંપરાની ખાસ ઉજવણી થઈ રહી છે. ત્યારે ઘણા બધા ગ્રામ લોકો છે અત્યારે આ આ પરંપરાની અંદર સાક્ષી છે અને વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે. ત્યારે ઘણા બધા ગ્રામજનો અહીં ઉપસ્થિત છે, ત્યારે આપણે ગ્રામજનો સાથે વાત કરીશું. ખાસ કરી અને આ જે પરંપરા ચાલી આવે છે તો આ ઢોલ નગારાના નાદ સાથે આપ ક્યાંથી નીકળો છો અને કયા કયા મંદિરો આવે છે અને ક્યાં સુધી આપ જાઓ છો?
આપણે મોમાઈ માના મંદિરેથી ઢોલ વગાડતા વગાડતા મોડપીરના મંદિરે ધજા ચડાવી, નારિયેલ વધારી, પાછા હનુમાનના મંદિરે નારિયેલ વધારી ધજા ચડાવી, વેરાઈમાના મંદિરે ભમરિયો કૂવો છે ત્યાં વરસાદનું પ્રમાણનું પ્રમાણ છે, એ પ્રમાણ માટે આપણે આ બધા લોકો ભેગા થયા છે અને કૂવામાં રોટલા દરબારનો દીકરો નાખે છે, બરોબર. ને વાણંદ રોટલા ઘડાવીને હાથમાં દરબારના દીકરાને દે છે અને આ રોટલા ઉગમણી દસમાં જાય, વરસાદ પાણી સારા થાય એવું પ્રમાણ છે. સૌનું ભગવાન સારું કરે.
આ ખાસ કરીને આપ જે આમરા ગામનો જાપો હોય ત્યાંથી નીકળતા હોવ છો, તો સાથે સાથે શું શું તમે વસ્તુ સાથે લઈ આવતા હોવ છો અને આ ઝાર નાખે છે તો એનું શું મહત્વ છે?
ઝારને મતલબ ગામની ધારાવાળી, તો ઝાર આગળ કુંભારનો દીકરો ધારાવાળી દેતો જાય, ગામના પાંચ પંદર લોકો વાહે હાલ્યા જાય અને ધજા નારિયેલ દેવના કરાદા મુજબ આ બધા ધર્મ પણ હાલી રહીએ છીએ.
તો આપ જે રીતના જોયું કે ખાસ કરીને ગામમાં કોઈ જાતની આફત ના આવે એ માટે ખાસ ગ્રામજનો દ્વારા ખાસ કરીને ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે આ જે ગ્રામજનો છે તે આ પરંપરાની ઉજવણી કરતા હોય છે અને વિધિવત રીતે ઢોલ નગારાના નાદ સાથે આ ઉજવણી કરવામાં આવતી હોય છે. અને આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે હાલ આ ઢોલ નગારાના નાદ સાથે ગ્રામજનો એ આમરા ગામમાં આવેલા ભમરિયા કુવા ખાતે જઈ રહ્યા છે. ત્યારે અહીં આપ જોઈ શકો છો કે ઢોલી છે તેમના દ્વારા ઢોલ વગાડવામાં આવી રહ્યા છે અને નાચ ગાન સાથે ઉજવણી કરવામાં આવતી હોય છે. અને આ જે ઝાર દેખાય છે, આપ આ રીતે ઝારની ગામમાં ધારાવાહી કરવામાં આવે છે. ખાસ કરી અને ગામનો જે બજાર છે, બજારની અંદર જે રીતના ધારાવાહી કરવામાં આવે છે અને આપ જે રીતના જોઈ શકો છો કે એક અનોખી પરંપરા છે આમરા ગામની અંદર. આવો વરસાદનો વર્તારો તમે ક્યાંય પણ નહીં જોયો હોય. સદીઓથી આ પરંપરા ચાલી આવે છે. અને અહીંના આપણા કુંભાર આમરા ગામના છે, આપણે એમની સાથે વાત કરજો કે ઓધાભાઈ, ખાસ આ જે રીતના આપ ઝારની ધાર કરી રહ્યા છો, જે ધારાવાળી કરી રહ્યા છો, તો આ ધારાવાળીનું શું મહત્વ છે?
આ ઝાડના દાણા નાખવાથી આ અમારા ગામની અંદર કોઈ રોગ ટોક ના આવે, બધા હાજર નરવા દઈએ. અને આ વાવણીનો પ્રભાવ છે કે માતાજી અમે આ વાવણી આજે કરી છે અને આખા ગામની અંદર અમે ઝાડની ધારાવાળી એ માટે દઈએ કે સુખ સંપત્તિ અને કોઈને રોગ ના આવે એના માટેની અમે આ ધારાવાળી દઈએ.
તો આપ જોઈ શકો છો દર્શક મિત્રો કે ગામમાં કોઈ પણ જાતની આફત ના આવે, ગામમાં કોઈ જાતનો રોગચાળો ન રહે અને ગામમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ રહે એ માટે ખાસ કરી અને આ જે ઝાર છે તેમને ગામની ફરતે જે ધારાવારી કરવામાં આવે છે અને ગામના જે રસ્તાઓ છે તે પવિત્ર કરવામાં આવતા હોય છે. અને ઘણા બધા ગામ લોકો છે કે આ ઉજવણીના જે સહભાગી બન્યા છે. આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર ગ્રામજનો છે જે અત્યારે અહીં આમરા ગામમાં આવેલા જે ભમરિયા કુવા છે ત્યાં જઈ રહ્યા છે અને ત્યાં વેરાઈ માતાજીનું પૂજન અર્ચન કરશે અને ત્યારબાદ જે આમરા ગામમાં જે ભમરિયો કુવો છે તેમની અંદર રોટલો નાખી અને ખાસ ઉજવણી કરશે.
આપણે વેરાઈ માતાજીના મંદિર પાસે પહોંચી ગયા છીએ અને તમામ ગામજનો વેરાઈ માતાજીના મંદિર પાસે આવેલા ભમરિયા કુવા પાસે એકઠા થયા છે અને વેરાઈ માતાજીના મંદિરની શિખર ઉપર ધજા ચડાવવામાં આવી રહી છે. અને અહીં ભમરિયા કુવા પાસે વેરાઈ માનું પ્રાચીનતમ અને પૌરાણિક મંદિર આવેલું છે અને આ મંદિરની અંદર માતાજી સાક્ષાત બિરાજમાન છે. અહીં વાણંદના ભાઈ છે તે રોટલો લઈ અને માતાજીને પ્રસાદી રૂપે ધરે ધરે છે અને પ્રાર્થના કરે છે. તેમજ ત્યારબાદ ભમરિયા કૂવામાં લોકો એકઠા થાય છે અને આ રોટલો કઈ દિશામાં જાય છે એ જોવા માટે ખાસ લોકો આતુર હોય છે. જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર ગ્રામજનો અહીં આ કૂવા કાંઠે એકઠા થયા છે. જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો, આમરા તેમજ આસપાસના ગામના વિસ્તારના જે લોકો છે તે ભમરિયા કૂવા પાસે એકઠા થઈ ગયા છે અને અહીં થોડી ક્ષણોની અંદર જે રોટલો પધરાવવામાં આવશે. અહીં આપ જોઈ શકો છો કે ભમરિયા કૂવાનું જે પવિત્ર જળ છે તે સિંચવામાં આવી રહ્યું છે. જે ડોલની મારફતથી આ પાણી સિંચવામાં આવી રહ્યું છે અને આ પાણી સિંચી અને અહીં જે ક્ષત્રિય યુવાન છે તેમને સ્નાન કરાવવામાં આવી રહ્યું છે. પવિત્ર સ્નાન કરી અને જે ક્ષત્રિય યુવાન છે તે માતાજી વેરાઈ માતાજી છે તેમના દર્શન કરવા જાય છે અને ત્યાં ધરેલો જે રોટલો છે તે લઈ અને ક્ષત્રિય યુવાન છે તે કૂવા કાંઠે પહોંચી અને કૂવામાં પધરાવે છે. જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે કૂવામાં રોટલો પધરાવી દીધો છે અને આ રોટલો કઈ દિશામાં જાય એના ઉપર ખાસ તારણ થતું હોય છે.
દર્શક મિત્રો, આમરા ગામનો એ જ ઐતિહાસિક આ ભમરિયો કૂવો છે. આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે આ ભમરિયા કૂવો એ ઘણી બધી પૌરાણિક અને ઐતિહાસિક જે આમરા ગામનો વારસો છે. અહીં આ ભમરિયા કૂવાની અંદર જે ક્ષત્રિય યુવાન દ્વારા રોટલો પધરાવવામાં આવતો હોય છે અને આજે આ ક્ષત્રિય યુવાન દ્વારા રોટલો પધરાવવામાં આવ્યો છે, ત્યારે ગામના જે વડીલો છે, વૃદ્ધો છે, તે ખાસ આનો જે વર્તારો કાઢવામાં આવતો હોય છે અને અનુમાન લગાવવામાં આવતું હોય છે. ત્યારે આ રોટલાને અત્યારે હાલ જે તારણ છે એ લોકો ગામ લોકો કાઢી રહ્યા છે. ત્યારે આપણે ખાસ અહીં જે યુવાનો છે, વડીલ છે, એમને આપણે વાત કરશું કે આજે આ રોટલો છે તે કઈ દિશામાં ગયો?
અ, એક રોટલો આપણે અ, વચારેથી જરાક આથમણો ગયો છે અને એક ઉગમણો ગયો છે.
તો આ વર્ષે વર્ષ કેવું રહેશે?
વર્ષ વર્ષમાં કાંઈ બાકી નહીં રહે. અત્યારે જે આ કાટ છે ને દસ પંદર દિવસની એ કાટ રહેશે, બાકી વર્ષમાં જોવું નહીં પડે.
તો ખાસ અત્યારે હાલ જે રીતના જોઈએ તો વરસાદ ખેંચાયો છે, તે ખેડૂતો પણ ચિંતિત છે. ત્યારે આમરા ગામમાં જે રોટલો પધરાય પધરાવાય છે આ કૂવામાં, ત્યારબાદ જ વરસાદનું નક્કી થતું હોય છે. હવામાન વિભાગનું આ ગામ લોકો માનતા નથી. આ લોકો તો ગામનો જે ભમરીયો કૂવો છે તેની અંદર જો રોટલો પડે અને રોટલો જે દિશામાં જાય એના ઉપર જ આ લોકો અનુમાન કરતા હોય છે. તો આ લોકો આ વખતે જે રોટલો છે એ યોગ્ય દિશામાં ગયો છે અને વરસાદ પણ સારો થશે અને પાક પણ સારા આવશે એવું ગામ લોકો જણાવી રહ્યા છે.
જે રીતે હવામાન વિભાગ દ્વારા સેટેલાઇટના માધ્યમથી વરસાદનો વર્તારો કરવામાં આવતો હોય છે, તો આમરા ગામના લોકો તો એમનો જે આવેલો ગામના પાદરમાં ભમરિયો કૂવો, એ કૂવાની અંદર રોટલો પધરાવી અને જ વરસાદનો વર્તારો નક્કી થાય છે. તો આમરા ગામના લોકો એ વર્તારા ઉપર જ વાવણી કરતા હોય છે અને એના ઉપર જ માન્યતા રાખતા હોય છે. ત્યારે આમરા ગામના વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે અને વૃદ્ધો, વડીલો ઘણા બધા આપણી સાથે છે અત્યારે, તો આપણે એમની સાથે ખાસ વાતચીત કરશું કે આમરા ગામની અંદર આજે ભમરિયા કૂવાની અંદર રોટલો પધરાવવામાં આવે છે, તો રોટલો કઈ દિશામાં આ વખતે ગયો છે, શું કહેશો?
એક ઉગમણો ગયો છે, એક અગ્નિકોણમાં ગયો. પેલા ગયા વચ્ચે એક આમ ભાગ્યો, એ આ ઉગમણો એક ગયો અને એક અહીંયાથી સીધો અગ્નિકોણમાં ગયો.
તો એક રોટલો છે તે ઉગમણી બાજુ ગયો છે અને એક અગ્નિ ખૂણામાં ગયો છે, તો શું સંકેતો છે? આ
સંકેતો સારા, સંકેતો સારા છે, વરસાદનું પ્રમાણ સારું.
વરસાદનું પ્રમાણ સારું છે.
હા, સારું.
અને કયા કઈ દિશામાં જાય તો વરસાદ ઓછો થાય?
આથમણો અને દક્ષિણ આ ખૂણ વહી ગયા.
તો આથમણો અને જે દક્ષિણ દિશામાં જે જો રોટલો જાય તો વરસ નબળું રહે છે એવું ગામ લોકો માને છે. અત્યારે હાલ આ રોટલો છે એ ઈશાન ખૂણામાં અને એક રોટલો અગ્નિ ખૂણામાં ગયો છે, જેના એક ઉગમણો ગયો છે, જેના લીધે વરસાદ સારો થશે અને મફલક જે પાક છે એમનું ઉત્પાદન પણ સારું થશે અને ગામ લોકો દ્વારા હવે જે વાવણી કરતા હોય છે એમને જે આતુરતાનો અંત આવી ગયો છે, કારણ કે અહીં જે વેરાઈ માતાજીનું મંદિર છે ત્યાં લોકો આસ્થા સાથે અહીં ગામજનો આવતા હોય છે અને માતાજી એમ કહે છે કે અહીં પ્રમાણ દેતા હોય છે. ખાસ કરીને આ વર્ષોની જે પરંપરા છે અને આ જે રિવાજ છે તે એક અનોખો છે અને લોકો એને ઉપર માન્યતા રાખતા હોય છે. રોહિત પંડ્યા સાથે Sanjay Mardaniya, One Gujarat digital media, Jamnagar.